દક્ષિણ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના સહયોગથી ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ (GPCB) દ્વારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલના અધ્યક્ષ સ્થાને અને વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને જળસંપત્તિ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સરસાણા કન્વેન્શન સેન્ટરના પ્લેટિનમ હોલ ખાતે 'એન્વાયરમેન્ટ કોન્કલેવ-2025' યોજાઈ હતી. જેમાં પર્યાવરણ સંરક્ષણ માટે શ્રેષ્ઠ યોગદાન આપનાર, ગ્રીન બેલ્ટ વિકાસ, જળ સંરક્ષણ, કાર્બન ક્રેડિટ પહેલ અને વાયુ ગુણવત્તા વ્યવસ્થાપન માટે શ્રેષ્ઠ અને વિશેષ કામગીરી કરનાર ઉદ્યોગકારોને 'Carbon Emission Reduction એવોર્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીશ્રીએ જણાવ્યું કે, ગ્લોબલ વોર્મિંગ સાથે લડવા સાથે પર્યાવરણની સુરક્ષા અને જાળવણી કરવી એ આધુનિક યુગનો મહત્વનો પ્રશ્ન છે. વાયુ પ્રદૂષણ, જળ પ્રદૂષણ આપણા જીવન, આરોગ્ય અને ભવિષ્ય પર સીધી અસર કરે છે. વડાપ્રધાનશ્રીના વિઝન હેઠળ આપણે આ સમસ્યાઓનો ઉકેલ લાવવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જિજ્ઞા ઓઝા, એસજીસીસીઆઈના પ્રમુખ નિખિલ મદ્રાસી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ, શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ, સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડના ચેરમેન ડોક્ટર સુનિલ અંબાષ્ટ, પર્યાવરણ, વન અને ક્લાઇમેટ ચેન્જ કેન્દ્રીય મંત્રાલયના વૈજ્ઞાનિક જી શરથકુમાર, સીજીડબ્લ્યુએના મેમ્બર સેક્રેટરી ટીબીએન સિંહ, સીપીસીબી વડોદરાના રિજનલ ડિરેક્ટર ડોક્ટર અરવિંદ કુમાર ઝા, જીપીસીબી ગાંધીનગરના ડેપ્યુટી એન્વાયરમેન્ટ એન્જિનિયર મનાલી ભટ્ટ, ઉદ્યોગપતિઓ, સામાજિક અગ્રણીઓ, ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિઓ, પર્યાવરણવિદો, વિવિધ ક્ષેત્રના નિષ્ણાતો, વિદ્યાર્થીઓ, સંશોધકો, સ્ટેક હોલ્ડરો ઉપસ્થિત રહ્યા હતા.